mahesana ના ધોળાસણ ગામના ચારસો લોકો દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે. અંદાજે પચાસ હજાર લીટર કેપેસિટીના પાણીના ટાંકાની ખખડધજ હાલતમાં પાણી ટાંકાની છત પડી જતા ટાંકી ખુલ્લી થઈ ગઈ છે અને એ જ પાણી માટે ગ્રામજનો મજબૂર બન્યા છે. ધોળાસણ ગામમાં છેલ્લા ત્રણ વર્ષથી પાણીની ટાંકીની છત તૂટી ગઈ છે, જેના કારણે પાણીની ટાંકીમાં પક્ષીઓના મળ અને મરેલા પક્ષીઓ પડે છે અને એવું જ પાણી પીવા માટે ગ્રામજનો મજબૂર બન્યા છે. છેલ્લા ત્રણ વર્ષથી ગામના લોકોને આરોગ્યના ખતરા સાથે જીવન જીવી રહ્યા છે. અનેક બીમારીઓ પણ થઈ રહી છે. સ્થાનિકો દ્વારા ડીડીઓ અને panchayat માં રજૂઆત કરવા છતાં કોઈ સાંભળતું નથી અને ગ્રામજનો પીવાનું પાણી ખેતરોમાંથી લાવવા માટે મજબૂર બન્યા છે.
ટાંકી મેડમ, છેલ્લા કદાચ બે એક વર્ષ થોડીક ઉપર સમસ્યા હતી કે અહીંયા પોપડા ખરે છે ને એવી બે બે વર્ષ સમસ્યા હતી, પણ અમે સ્થાનિક લોકો જોડે રાખી અને એવું કર્યું કે બધાની સજેશનથી જે તે વખતે ગ્રામ panchayat બોડી અસ્તિત્વમાં હતી ત્યારે સરપંચ અને ગ્રામ પંચાયતના સદસ્યોશ્રી દ્વારા એવું સૂચન હતું કે ઉપર આપણે ત્યાં તાડપત્રીને એવું રાખીએ તો હાલ પૂરતી વૈકલ્પિક વ્યવસ્થા થઈ શકે પાણીની. એ એ રીતે પ્રવૃત્તિ કરેલી હતી અને રેગ્યુલર પાણી વિતરણ વ્યવસ્થા ચાલુ હતી. પછી જ્યારે હમણાં બેથી ત્રણ દિવસ પહેલાં જ ગામ લોકો દ્વારા અહીંયા સ્થાનિકે હાજર હશે એટલે એમને ઉપર કંઈક આ પાણી ટાંકી ઉપરથી તૂટ પડ્યું હશે, વીડિયો વિડીયોને કંઈક વિડીયોગ્રાફીને એમને મોબાઈલમાં કરેલી હતી. એટલે મને એ બે દિવસ પહેલાં જાણ થઈ હતી કે ભાઈ આ રીતના તૂટી તૂટી ગયું છે અને આપણા આ બધા વિસ્તારમાં પાણી આવી રીતે થોડુંક ચોખ્ખું પાણી આપી શકતા નથી આપણે, તો આને શું કરી શકીએ? પછી હું કાલે હું સોમવારના દિવસે જો કે હું હાજર હતો નહીં, રજામાં હતો એક દિવસ, એટલે ગઈકાલે હું જ્યારે ઓફિસે આવ્યો ત્યારે ગામના આગેવાનો બધા અમે અહીંયા ભેગા કર્યા કે ભાઈ આમાં આપણે શું કરી શકીશું. એ બધાને એવું કહ્યું કે નવું નવો સંપ અને નવી ટાંકી કદાચ ઓવરહેડ ટાંકી બનાવી શકાય, પણ એ બાબતો ટેકનિકલ બાબતો હતી. એટલે અમે કાલે ત્યાં રૂબરૂ પાણી પુરવઠા અને વાસ્મો ઓફિસે રૂબરૂ મળ્યા કે ભાઈ આમાં અમે ગામની સમસ્યા આ પ્રકારની છે તો અમે હાલ કઈ રીતે કરી શકીએ. એક બાજુ થોડા જે લગભગ ચારસો આસપાસની રહેણાંક વિસ્તારના મકાનો હશે ત્યાં પાણી પૂરું તાત્કાલિક પૂરું પાડવાની પણ સમસ્યા હતી.
અમારા છેલ્લા ત્રણ ચાર વર્ષથી પાણીનું ઉપર ઢોકણું તૂટી ગયેલું છે, એને કોઈ દેખરેખ કોઈ સંભાળ લેતું નથી, બરાબર. અંદર કબૂતર મજા આવે, પીસો આવે, બીજું ગંધવેડો અંદર ઘણો છે, બધું તૂટેલું સત પડેલું, એટલે પાણીની સમસ્યા બહુ છે અમારે. એટલે કોઈ તકેદારી કોઈ લેતું નહીં. સરપંચ લોકો આવે, બીજા લોકો આવે, બધા વોટ લઈ લઈને જતા રહે. કોઈ ખાડિયા વિસ્તાર કહેવાય અમારો, તો એમાં કોઈ તપાસ કરવા આવતું નહીં.
પાણીમાં ગંદુ પાણી આવે હ, પછી ટોકાનું ઢાંકણું તૂટી ગયું હ અને ત્રણ વર્ષથી આ તકલીફ હ. અને તોય કોઈ arogya ખાતાવાળા કોઈ સભ્યો બભ્યો કે સરપંચ કે કોઈ ઊંચું લેતા જ નહીં ને. ત્રણ વર્ષથી અમારે પેસો આવું, માંસ આવે, આટકો આવું, બધું આવે, પણ કોઈ એવું પાણી અમે પીએ જ છીએ અને બધાને તકલીફો થાય છે જ. ઉધરસ, શરદી, બાળકો મોદો પડે, અમે મોદો પડીએ અમુક ટાઈમે તો અમને ગરું બરું બધું બેસી જાય. અને અત્યારે તો ખાડિયા વિસ્તારમાં બીમારી ચાલુ જ છે.